મોરબી જિલ્લાના વાગજી મહેલ ને મણી મંદિર ની બાજુમાં ગેરકાયદેસર ધાર્મિક સ્થળ બંધાયેલું હતું કલેક્ટર શ્રી તરફથી આર એન બી વિભાગ તરફથી અમને બંદોબસ્ત ફાળવણી માટે પત્ર મળેલો હતો જેના આધારે અમે બંદોબસ્ત ફાળવેલો હતો આ જે જગ્યા છે એ અગાઉ બે હજાર બાવીસમાં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ગુનો પણ દાખલ થયેલો હતો આરોપી લગભગ અગિયારથી બાર મહિના જેલમાં પણ રહેલા છે એમના જોડે દેખીતી કોઈ પુરાવા માલિકીના પુરાવા નહોતા જે અનુસંધાને કોર્ટમાં કેસ ચાલેલો આરોપી મૂળ આરોપી જે હતો એ તો ગુજરી ગયા હતા પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે હુકમ કરેલો જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગઈ અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી તો આર એન બી તરફથી એમને બંદોબસ્તની માંગણી કરવામાં આવેલી બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે અમે બસ્સો થી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે

પોલીસ ઇન્સ્પેક્ટર સિંહના મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે અને અન્યને પણ લોકોના સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે અને નાના મોટા બનાવો બનેલા છે જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા જે લોકો એ થોડી તોડફોડ કરેલી છે એ અમે આગળની આ કાયદેસરની કાર્યવાહી કરીશું અત્યારે હાલ અમારી જે પ્રાયોરિટી છે એ બંદોબસ્ત શાંતિથી અને પૂર્ણ થાય એવી અમારી ઈચ્છા છે